કંચનપુર ગામે ગુલાબસિંહ ઠાકોર નામના ઇસમે પોતાના ઘરની પાછળના વાડામાં ગાંજાના છોડ ઉગાડ્યા હતા. આરોપીનો મનસૂબો એવો હતો કે ઘરની આડમાં પોલીસને શંકા નહીં જાય અને તેનું નશાનું વાવેતર ચાલતું રહેશે, પરંતુ ખંભાળિયા પોલીસ ઊંઘતી નહોતી. પોલીસને સચોટ બાતમી મળી હતી કે અહીં નશાનું વાવેતર થઈ રહ્યું છે. બાતમી મળતાની સાથે જ પોલીસે ત્વરિત અને આયોજનબદ્ધ રેડ પાડી અને આરોપી ગુલાબસિંહને વિચારવાનો કે ભાગવાનો કોઈ મોકો જ ન મળ્યો.
અ, દેવભૂમિ દ્વારકા જિલ્લાના ખંભાળિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, ગઈકાલે પોલીસને એક બાતમી મળતા ખંભાળિયા પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી બીજે સરવૈયા તેમજ તેમની ટીમ દ્વારા ખંભાળિયા પોલીસ સ્ટેશનના કંચનપુર ગામે રેડ કરવામાં આવેલી હતી. જે બાતમી એવી હતી કે ત્યાં એક ગાંજાના છોડનું વાવેતર કરવામાં આવેલું છે. જે રેડ કરતા સદર જગ્યા ઉપર અમને ગાંજાના છોડ મળી આવેલા હતા, જેનું કુલ વજન અ, સાડા ચાર કિલો જેવું હતું. આ બાબતે જે વાવેતર કરનાર વ્યક્તિ હતા તે અ, તે આરોપીને અ, ગુલાબસિંહ વિક્રમસિંહ ઠાકોર તેમને ત્યાં હસ્તગત કરવામાં આવેલ હતા. ત્યારબાદ ખંભાળિયા પોલીસ સ્ટેશન ખાતે એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો. ગુનાની તપાસ દરમિયાન અ, એવું જાણવા મળેલું કે આ આરોપી ગુલાબસિંહ વિક્રમસિંહ ઠાકોર પોતે ગાંજાનો ગાંજો પીવાની ટેવવાળા છે, તેમજ પોતાનું વતન મધ્યપ્રદેશ હોય આ ગાંજાના વાવેતર માટે તે તેમના બિયારણ તે મધ્યપ્રદેશથી લાવેલા હતા અને પ- પોતે પોતાના અંગત ફાયદા માટે તેમણે વાવેતર કર્યા હોવાનો ખુલાસો હાલ એમણે આપેલો છે. ત્યારબાદ અ, આ ગુનો દાખલ થયા બાદ તપાસ અ, અમારા પીએસઆઈ એસઓ સાંધ ખંભાળિયા પોલીસ સ્ટેશનનાઓ હાલ આગળ ચલાવી રહેલ છે. આરોપીના અ, ત્રણ દિવસના રિમાન્ડ અમને મળેલા છે. તેમજ આ ગાંજાનું તેઓ છૂટક વેચાણ કરવાના હતા કે કેમ અને પોતાના અંગત ફાયદા સિવાય બીજું કોઈ અ, એનો હેતુ હતો કે કેમ, તે દિશામાં તપાસ અ, હાલ ચાલુ છે.